રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ 6 થી 8ના પાઠ્યપુસ્તકમાં શ્રીમદ્ ભાગવત ગીતાને સામેલ કરાતા સ્વયં સૈનિક દળ દ્વારા ડભોઈ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને અન્ય ધર્મના પણ પુસ્તકો અંગે રજૂઆત કરવામાં આવી. ધોરણ 6 થી 8ના પાઠ્યપુસ્તકમાં શ્રીમદ્ ભાગવત ગીતાને પાઠ્યક્રમમાં સમાવેશ કરાતા તે ભારતીય બંધારણથી વિરુદ્ધ હોઈને તેને પાઠ્યપુસ્તકમાંથી હટાવવા વડોદરા જિલ્લા અને ડભોઈ તાલુકાની સ્વયં સૈનિક પાંખે તેવો વિરોધ કરવામાં આવ્યો હતો અને નાયબ કલેક્ટર ડભોઈ સેવા સદન ખાતે દીપકભાઈ પરમારની આગેવાની હેઠળ આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે પાઠ્યપુસ્તકમાં ધાર્મિક શિક્ષણને સામેલ કરવાનો રાજ્ય સરકારનો નિર્ણય ભારતીય બંધારણથી વિમુખ છે. અનુચ્છેદ 15ની જોગવાઈ મુજબ કોઈપણ નાગરિકની સામે ફક્ત ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ અને જન્મસ્થાન અથવા તો એમાંના કોઈને કારણે રાજ્ય ભેદભાવ થઈ શકે નહીં. આવી જ રીતે અનુચ્છેદ 25(1) મુજબ દરેકને મુક્ત રીતે ધર્મની માન્યતા, પાલન અને પ્રચારનું સ્વતંત્રતા છે, જેથી કોઈપણ રાજ્ય ભારતના નાગરિક સ્વતંત્રતાને અડચણ થાય એ રીતે તેમની આસ્થા, માનવ માન્યતાના પ્રવાહમાં કોઈ વિક્ષેપ ઊભો કરી શકે નહીં. વળી અનુચ્છેદ 28(1)ની જોગવાઈમાં પણ જણાવવામાં આવ્યું છે કે રાજ્યના નાણાંમાંથી પૂરેપૂરી ન બધી શિક્ષણ સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાય નહીં. સમાનતાનો અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર અને સાંસ્કૃતિક અને શિક્ષણ વિષયક અધિકાર. અનુચ્છેદ 29 અને 30માં પણ નાગરિકને પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિ અપનાવવાનો અધિકાર છે. સરકારશ્રી દ્વારા પાઠ્યપુસ્તકમાં કોઈ એક ખાસ ધર્મના પ્રચાર પ્રસાર કરવાની નીતિ સ્પષ્ટ રીતે ભારતીય બંધારણની વિરુદ્ધ હોવાથી ભારતના તમામ લઘુમતીને આનાથી નારાજગી સંભવી શકે છે, એવો સ્વયં સૈનિક દળનો અભિપ્રાય છે.
જય ભીમ, જય સંવિધાન. આજે ડભોઈ તાલુકાની અંદર સેવા સદનની અંદર સ્વયં સૈનિક દળના માધ્યમથી અમે એસડીએમ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. એમાં એવું છે કે ગુજરાત સરકારે ધોરણ 6થી 8ની અંદર ગીતાના પાઠ અને મૂલ્યો ભણાવવામાં ચાલુ કર્યા છે. જેના માટે એવું છે કે ભારત એ બિનસાંપ્રદાયિક દેશ છે અને દેશની અંદર કોઈ એક ધર્મને સ્પેસિફિક ના ભણાવવામાં આવે, એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે અને દરેક ધર્મના ગ્રંથોની અંદરથી થોડા થોડા મૂલ્યો લઈ અને એને ભણાવવામાં આવે એવી માંગ છે અમારી.